સંત શિરોમણી શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી સુરત શહેરમાં થશે, જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સુરતના લસકાણા સ્થિત જલારામ ધામ મંદિરે અન્નકૂટ દર્શન, શોભાયાત્રા, જાહેર ભંડારો સહિતનું આયોજન કરવામાં આવ્યું છે. સંત શિરોમણી શ્રી જલારામ બાપાની જન્મ જયંતિની સુરત શહેરમાં દર વર્ષે ભવ્ય ઉજવણી થાય છે. આ વર્ષે પણ જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી બુધવાર ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ થનાર છે, જેને લઈને તડામાર તૈયારી ચાલી રહી છે. સુરતના લસકાણા ડાયમંડ નગર પાસે આવેલા શ્રી શાંતાબેન દયાળજીભાઈ કોટક ચેરિટેબલ ટ્રસ્ટ શ્રી જલારામ ધામ મંદિર અન્નપૂર્ણા અન્ન ક્ષેત્ર ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવશે. અહીં મહાઆરતી, શોભાયાત્રા, જાહેર ભંડારા સહિતનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરના ટ્રસ્ટી ધનવાનભાઈ કોટકે જણાવ્યું હતું કે સવારે છ કલાકે મંગળા આરતી, સાડા દસ કલાકે પૂજા વિધિ, અગિયાર કલાકે છપ્પન ભોગ અન્નકૂટ આરતી અને સાંજે સાત કલાકે સંધ્યા આરતી થશે. આ ઉપરાંત ત્રણ જગ્યાએથી જલારામ બાપાની શોભાયાત્રા નીકળશે, જે જલારામ મંદિર લસકાણા ખાતે પહોંચશે. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાશે તેમજ બપોરે અગિયાર વાગ્યાથી ભોજન પ્રસાદ શરૂ થશે, જે રાત સુધી ચાલશે. જલારામ બાપાના દર્શન અને પ્રસાદ લેવા ધનવાન કોટકે સૌ લોકોને ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું હતું.
ધનેશકુમાર દયાળજીભાઈ કોટક, કેરોપ ધનવાનભાઈ કોટક. આયોજનમાં સવારથી ચાલુ થઈ જાય આયોજન. વહેલી જે રેગ્યુલર છ સાત વાગ્યાની જે આરતી છે એ ચાલુ થઈ જાય. પછી સાડા દસ વાગ્યે પૂજા આરતી થાય, મહાઆરતી થાય, સાંજે બપોરે અન્નકૂટ આરતી થાય અને અગિયારથી રાતના જ્યાં સુધી લોકો આવે ત્યાં સુધી ભોજન પ્રસાદ ચાલુ રહે, જે ભોજન પ્રસાદ લાખોની સંખ્યામાં થાય.
શોભાયાત્રા કઈ
શોભાયાત્રાનું એવું આયોજન છે, દસ વાગે નીકળશે શોભાયાત્રા. ત્રણ જગ્યાએથી નીકળશે: સરથાણા જગાતનાકાથી, નવા ગામ કામરેજ ચાર રસ્તાથી, શ્યામનગર સોસાયટીમાંથી, કે જે અમારે આ વર્ષોથી અહીંયા પાંચ વર્ષથી સેવા આપી રહ્યા છે ભાઈઓ બહેનો. તમામ અહીંયા સેવા જ આપી રહ્યા છે. કોઈ લાલચ, લોભ, કોઈ જાતની કાંઈ આશા રાખ્યા વગર ચોવીસે કલાક રાતને દિવસ જે કામ કરી રહ્યા છે આજે પંદર દિવસથી, જે રાહુલભાઈ પટેલ, એના ભરોસે જ એંસી ટકા રસોડું હાલે. મીઠાઈઓ ચાર પાંચ જાતની બનાવી છે. અણકોટમાં તો પચાસ મીઠાઈ અલગ અલગ બનાવી છે. અણકોટ જે અણકોટની મીઠાઈ છે એ તો દોઢસો બસો મણ એક્સ્ટ્રા બનાવી છે. બાકી તો કોઈ લિમિટ જ નથી, બનતું જ જાય, ઢગલા બંધ.
જલારામ ભક્તોને શું કહેવા માંગશો?
જલારામ ભક્તોને હું કહેવા માંગુ છું, પહેલા તો હું જે મારા જે અહીં સેવા આપી રહ્યા છે એના મારા પાંચ નામ બોલવા છે કે અહીંયા રાતને દિવસ લુહારી કામ કરવા અરવિંદભાઈ લુહાર છે, એમ મહેશભાઈ આહિર છે, એ જ રીતે લાલાભાઈ દરજી છે, એ જ રીતે બધા અહીંયા કામ કરે છે. બહુ ઝાઝા નામ નથી આપતો, પણ ઓછામાં ઓછા બસો જણા બસો જણા એમાં ભાઈઓ બહેનો આવી ગયા. બધા રાતને દિવસ એટલી સેવા આપે છે કે જે આપણે ઘરે કોઈ દી કર્યું જ ન હોય એમાંનું આ કામ કરે છે.